ભાઈ સોરી, અહીં શું કરો છો?
અરે, તું અહીંયા શું કરે હો?
તું અહીંયા શું કરો છો?
હા, જોતો નથી, સફાઈ કરું, કચરો સાફ કરું.
મેં ના પાડી, અહીંયા કચરો નથી સાફ કરવાનો એમ.
અરે, તું તો સફાઈ કરતો નથી, તું તો દારૂ પીને જ્યાં આવે ને રખડે હો. જી કરતું હોય સફાઈ એને તો તું સફાઈ કરવા દે.
પણ મેં તને હું કહું, તારે ઘેરે સાફ કરાય, આંગણું સાફ કરાય, ફળિયું સાફ કરાય, અહીંયા હું સાફ બજારમાં કરે તું?
એક મિનિટ, તું તાર ઘરનું આંગણું સાફ કરે હો?
કોણ?
તું.
હું ઓલ્યો કરું?
હા, તો બીજા કરતા હોય એને તો કરવા દે.
પણ મારે નો સાફ કરવું હોય તો અહીંયા ચોખ્ખી મનાય છે, અહીંયા સાફ નહીં કરવાનું.
અરે, આ જોતો નથી, પ્લાસ્ટિકના પડીકા જ્યાં ત્યાં ઉડે હે, જ્યાં ત્યાં કચરો થાય છે, મચ્છરજન્ય રોગો થાય છે. તને ખબર હે અટાણે પ્લાસ્ટિકનું પ્રદૂષણ દિવસે ને દિવસે કેટલું વધી રહ્યું છે? અને પ્લાસ્ટિક ઝાઝા ટાઈમ સુધી સડતુંય નથી.
ભાઈ, પ્લાસ્ટિક બ્લાસ્ટિક અમને નડે નહીં, અમારે તો બધું હાલે, અમને મસરું ન કરડે.
એ તું જા અહીંથી, જે કરતું હોય સાફ સફાઈ એને તું કરવા દે. અહીંથી જા ભાઈ તું.
એ તો તારું સાફ કરું ને એ સાફ કરી લે.
એ રેવા દે.
હવે છે ને હું પીવા જાઉં છું, તારે પીને હમણાં આવું, કેમ સાફ કરે તું? જાઉં છું.
એ તું જા, તું જા, વયો જા. જે કરતું હોય સાફ સફાઈ એને તો કરવા દે.
હા, હું જાઉં છું.
અહીંયા સાફ કરીએ તોય નથી કરવા દેતા.
એ આંધળા,
હા, કોણ છે? કોણ છે? કોણ છે? કોણ છે?
આંધળા, અહીંયા શું કરે છો?
કોણ છે ભાઈ, તું કોણ છો?
હું જેવો.
દેવા?
હા, હું આ
આ શું કરે છો તું? કેમ અહીંયા સાફ સફાઈ કરવા નથી દેતા, ગંદકી કરે છો આવીને?
તું આંધળા અહીંયા શું કરે છો?
હું અહીંયા સાફ સફાઈ કરું છું.
અહીંયા હું સાફ સફાઈ કરે છો તું?
અરે, આપણો મોહલ્લો સ્વચ્છ રહે, ગલી સ્વચ્છ રહે, આપણું શહેર સુંદર થાય એટલા માટે હું સાફ સફાઈ કરું છું. તું શું કરે છો અહીંયા? મને કાં સાફ સફાઈ નથી કરવા દેતો?
અહીંયા મારી શેરીમાં સાફ સફાઈ નહીં કરવાનો.
હું તું દારૂ પીને ખેલ કરે છો, ખબર નથી પડતી તને?
આઈ છે.
આવું ન કરવું જોઈએ. હું આંધળો થઈને પણ સાફ સફાઈ કરું છું અને તું મને કરવા નથી દેતો.
એ આંધળા, અહીંયા છે ને તારે સાફ સફાઈ નહીં કરવાનું, આ મારી બજાર છે.
એ દેવા, એ શું કરે હો તું? ખબર નથી પડતી? કોક સાફ સફાઈ કરતું હોય તો કરવા દેવાય.
એ
તું તો સાફ સફાઈ નથી કરતો, બીજાને તો કરવા દે.
મેં તને ના જ પાડી.
હવે દિનમાં આવી આ સાફ સફાઈ મારી શેરીમાં નહીં કરવાનું.
આ બિચારો આધળો થઈને સાફ સફાઈ કરે હે, બધુંય સ્વચ્છ રાખે હે, અને તું એટલો તાજો માંદો થઈને દારૂની કોથળીઓ જ્યાં ત્યાં ફેંકે હો, શરમ નથી આવતી?
અમને શરમ ન આવે.
તને ખબર છે, આપણા ભારત સરકારે સિંગલ યુઝ પ્લાસ્ટિક ઉપર પ્રતિબંધ મૂક્યો છે.
હા, એ અમને કાંઈ ન ખબર હોય.
આ તું જી જી પી પીને ફેંકી દે ને પ્લાસ્ટિકની કોથળીયું, એવી એક વખત વાપરીને ફેંકી દેવામાં આવતો પ્લાસ્ટિક ઉપર સરકારે પ્રતિબંધ મૂક્યો છે.
હા હા
આપણે એને બંધ કરવાનો.
હા હા હા
એ દારૂ નથી પીવો કને? હે, દારૂ પીવો તારે? હે, હું અહીંયા સમજાવું છું, આવા દોસ્તારો ન રખાય તારે.
હા, આ અમારા પાકા ભાઈબંધ છે.
અરે ઉભા રહો તો હમણાં બોલાવું ભાઈ.
એ કેશુભાઈ ક્યાં ગયા? કેશુભાઈ, આ જો.
અરે બોલાવો કે તો ભાઈ.
એટલે એ દેવા, તું કાંઈક માણા થા, માણ
કોણ છે? ઓય બાબી, ઓય બાબી, હું કોણ?
જનાવર જેવો છો તું. આ લોકો અહીંયા સાફ સફાઈ કરે છે, આ લોકો આપણું ગામની અંદર આંગણું સારું કરે છે, અને છતાં તું આ ગંદકી પાછો ફેલાવતો રાસ.
હા હા, કોણ કે ગંદકી?
અરે હું કહું કોણ હું?
કોણ કે ગંદકી? હું દેવો.
એ પણ મને ખબર તું દેવો છો નથી જેવો તેવો, પણ કોકનું કાંઈક આમ જો સારું આપણું આંગણું કરતા હોય ને એને આપણું આંગણું સારું કરવા દેવું જોઈએ.
હા, હું લેવા? હે, નો થાય.
તું એની એને સોચોસ.
એની કઈ ભાઈબંધ છે કઈ ને.
એટલે એ દેવા, તું પેલા કેવો સારો માણસ હતો, કેટલો સારો હતો, તો આ બેની સંગત કરી પછી તારા વિચારો બદલ્યા.
હા,
હવે તું સુધરી જા.
એ તને મને શું અહીંયા કચરો સાફ કરવા નહીં દઉં?
આમ જો આ આપણે કચરો નાખીએ, મારી વાત સાંભળ, હવે તને સમજાવું.
નો થાય.
નહીં થાય, સાંભળો તો મારી વાત, તમારે કેવું પડશે, કચરો સાફ કરવો પડે. જો આપણે અહીંયા કચરો સાફ ન કરીએ, અહીંયા જો કચરો ભેગો કરીએ, પછી એની અંદર ઝીણી ઝીણી મસલ અંદરથી પ્રગટ થાય, ઝીણી ઝીણી જીવાત પ્રગટ થાય, અને એ આપણા છોકરા છે, માવતર છે, એને મસર બટકું ભર્યું હોય તો એની અંદર શું થાય?
હા હા,
ડેન્ગ્યુ. અને તમે દવાખાને જવું પડે, દવાખાને જાય એટલે રૂપિયા 300 જોઈ, તારા ખિસ્સામાં છે 300 રૂપિયા તારા છોકરાને બચાવવાના? તારી પાસે?
હા,
હવે તું દેવાના પૈસા દારૂ પીસ પાછો ઓલે એમ કે મારી પાસે એમ છણું બેસે. હવે હવે ભાઈબંધ બધું મૂળ પડતું, હવે સુધરવાનું તમારે.
આપણી જેવા દોરી.
એ જીવાદોરીના દીકરાઓ મરી રાહો, કાંઈ વાહે ને રે. આ તમારા છોકરા છે ને એ રખડી જાય. તમે જો આ પીન પીન આવી ગંદકી કરશો ને બીમાર પડશો ને તો આપણી પ્રજા રખડી જાય. આપણા માવતરે આપણને કેમ મોટા કર્યા હોય અને તમે આવું બધું કાર્ય કરો અને ગંદકી આપણે સાફ ન કરી તો કાલ સવારે આપણે આમ જો આપણા માવતર પછતાય કે મારો છોકરો કેવો ધાર્યો હતો ને કેવો નીકળ્યો. એટલે દેવા સુધરી જાવ અને થઈને સુધરી જાવ. તમારું ન સારું ઈચ્છું તો કાંઈ નહીં, પણ તમારી પાછળ આવનારી પેઢીનું તો સારું ઈચ્છો.
દેવા શું કરવાનું?
હા તો
દેવા પાછળ પેઢી છે.
પાછળ પેડ પછી થોડુંક કે થોડુંક આપણા મગજમાં ઉતારવું જોવે. હા હા સાહેબ.
હવે ઉતરું તારા મગજમાં. ભાવણો લઈ લે હાલ.
પકડ હાવણો.
હા હા.
હવે અત્યારથી
અત્યારથી દારૂ બંધ,
હે દારૂભાઈ
દારૂ બંધ નહીં, સફાઈ ચાલુ ને દારૂ બંધ.
દારૂ બંધ, સફાઈ ચાલુ.
કમ્પ્લેટ તમારે બેયને
કમ્પ્લેટ. હું તો
દેવો સુધરી જાય એટલે અમારે સુધરી જવાનું.
જો દેવા તારી એકની વાય જો એક કાર્ય તો કરવા માંડ્યો તો જો બે કમ્પ્લીટ થઈ ગયા તો તું પકડ ભાઈ આ ગાલ ખોખું બોક્સ, એ આ કોથળી ભેગી કરી નાખ એમાં.
થઈ ગયા. જવો કેમ
બસ આવી રીતે સુધરો ને તો આમ જો આપણે એક જો પેલું આપણું આંગણું સાફ કર્યું બાદ આપણી શેરી સાફ કરાવ. આપણી શેરી સાફ બીજા પાડશે તો બીજા લોકો એની શેરી સાફ કરશે. એમ કરતા કરતા ધીરે ધીરે આપણી ગંદકી એ બહાર નીકળી જાય અને કોઈ દિવસ આપણા ગામની અંદર તાવ કે કોઈ વસ્તુ ડેન્ગ્યુ છે કોઈ રોગ નહીં આવે.
આ બધાની શરૂઆત આપણે ક્યાંકથી ને ક્યાંકથી કરવી જ પડશે. તમને લોકોને ખબર છે આની શરૂઆત ક્યાંથી થાય? તો કે પોતાના ઘરના ઉમરેથી. આપણા ઘરના
હા, ઈ નથી ખબર હો ભાઈ, ઉમરો એટલે હું થાય?
બે ઘનચક્કર ઉમરો એટલે આપણા ઘરનો દરવાજો થાય ને. ખબર આપણે ઓલી બે ડસ્ટબિન રાખીએ છીએ, ઓલી એક લીલા કલરની ને એક વાદળી કલરની,
હા હા, આપણે બધા ફ્રેન્ડ ગ્રુપમાં બધાએ સફાઈ પણ કરી હતી આપણે બધા લોકોએ.
એને શ્રમદાન કહેવાય.
મારા ભાઈબંધને ખબર ડોલની.
તને ખબર વાદળી કલરની કચરા પેટીમાં કયો કચરો નાખવાનો?
હા, લીલો.
ભૂલી ગયો, ભૂલી ગયો, ભૂલી ગયો. માર.
એ સડાય કયો?
વાદળી કલરની કચરા પેટીમાં હુકો, લીલા કલરની માં
હું કો લીલો.
લે. આટલું તો આવડી ગયું તને.
આવડી ગયું હવે. હા.
સ્વચ્છતાની સેવાઓ અને સ્વચ્છતાની આદતો, બસ આટલું કરીને નિર્મળ ગુજરાત 2.0માં તમારું મહત્વપૂર્ણ યોગદાન આપો.
ને એટલું જ નહીં, જો આપણા ગલી મોહલ્લા સ્વચ્છ રહેશે તો આપણું શહેર સુંદર રહેશે અને શહેર સુંદર રહેશે તો આપણે મચ્છરજન્ય રોગો નહીં થાય અને સાથે સાથે આપણું આરોગ્ય પણ સુધરશે. તો માત્ર આટલું જ નહીં, આપણા પાલીતાણા નગરપાલિકા વાળા તો સાફ સફાઈ કરવામાં તમારી બધાનો યોગદાન આપે જ છે, પણ તમે પણ યોગદાન આપી એમને સપોર્ટ કરો અને સાથે સાથે ગંદકીનો નિકાલ કરી અને આપણે સ્વચ્છ ભારત બધાએ બનાવવું જોઈએ.
તો આ બધું કરવા માટે આપણે એક શપથ લેવી પડશે. શું તમે બધા શપથ લેવા તૈયાર છો? ચાલો, પોતપોતાનો હાથ આગળ કરશે બધી. શપથ લઉં છું કે જ્યાં ત્યાં કચરો નહીં કરીશ અને જો કોઈ જ્યાં ત્યાં કચરો કરતું હશે તો તેમને અટકાવીને ઠપકો આપીશ. ભારત સરકાર દ્વારા અમલમાં મુકાયેલી નિર્મળ ગુજરાત 2.0માં મારું મહત્વપૂર્ણ યોગદાન આપીશ. જય હિન્દ.